અમદાવાદમાં શહેર પોલીસ માટે સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. શાહીબાગમાં આવેલા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાયો છે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પોર્ટ્સ મીટમાં શહેરના પંદરસો અધિકારી અને પોલીસ કર્મીઓ ભાગ લેવાના છે. આ સ્પોર્ટ્સ મીટ દરમિયાન રમતગમતની વિવિધ શ્રેણીમાં ભાગ લેવા અગિયાર ટીમ બનાવાઈ છે, જેમાં શહેરના પંદરસો અધિકારી અને પોલીસ કર્મીઓએ ભાગ લીધો છે. સ્પોર્ટ્સ મીટમાં તેર રમત રમાડવામાં આવશે, જેમાં વોલીબોલ, હોકી, ફૂટબોલ, ટેનિસ સહિતની રમતો રમાડાશે. આ પ્રસંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે ખેલાડીઓને કહ્યું હતું કે આજથી સ્પોર્ટ્સ મીટની શરૂઆત થઈ છે, જેને જે રમતમાં આગળ વધવું હોય તેમાં મહેનત સાથે આગળ વધશો. તમને gujarat સરકાર દ્વારા સંપૂર્ણ સપોર્ટ કરવામાં આવશે. સીએમએ કહ્યું કે બે હજાર છત્રીસ માટે પોલીસ જવાનો ગોલ્ડ મેડલ લાવે તેવી શુભેચ્છા. સીએમએ કહ્યું કે હાર જીતની ચિંતા કર્યા વિના રમવું જરૂરી છે. આ સાથે સીએમએ પોલીસ જવાનોને રમત ન છોડવા પણ અપીલ કરી હતી. બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખેલાડીઓને કહ્યું હતું કે કોઈ હારીને જીતશે તો કોઈ જીતીને જીતશે, પરંતુ જીતશે આખા અમદાવાદ શહેરની પોલીસ, આખી ટીમ જીતશે, આખું અમદાવાદ શહેર. ગૃહ રાજ્યમંત્રીએ આગળ કહ્યું કે બે હજાર છત્રીસ ઓલિમ્પિકમાં gujarat પોલીસની ટીમ પ્રતિનિધિત્વ કરે તેવા પ્રયાસ કરાઈ રહ્યા છે. બે હજાર ચોવીસના બજેટમાં પણ રાજ્ય સરકાર દ્વારા gujaratના પોલીસ જવાનો માટે ખાસ ચિંતા કરાઈ છે અને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે.
વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. અને આ વિકસિત ભારત બનાવવું હશે તો વિકસિત ભારત માટે આપણું સ્વાસ્થ્ય સારું હોય અને દરેકે દરેક ક્ષેત્રે આપણે કેવી રીતે આગળ વધી શકાય એના માટેનો હર હંમેશ પ્રયત્ન માનનીય વડાપ્રધાનશ્રીએ કર્યો છે. અને gujaratને માનનીય વડાપ્રધાનશ્રીનો સૌથી વધારે લાભ મળ્યો છે. એટલે સારા સ્વાસ્થ્ય સાથે આજે એમણે ફિટ indiaનો પણ મંત્ર આપણને આપ્યો છે. અને ફિટ રહેવા માટે એ રમતગમત અને રમતગમતનું મેદાન એ ખૂબ મોટું માધ્યમ છે. ફિટ રહેવા માટે ઘણા બધા બીજા પણ માધ્યમ હોઈ શકે, પણ મેદાન એ બહુ મોટી વસ્તુ છે. અત્યારે તો છોકરાઓએ જે સ્કૂલના છોકરાઓ ગણીએ કે સ્કૂલેથી ઘરે આવ્યા પછી ક્યાંય રમવા જતા નથી, એ મોબાઈલ. તમે જેટલા વર્ષના અહીંયા ઊભા રહેલા બધા વડીલો, જેને ઘેર છોકરા હોય બધાને ખબર હોય, નાનામાં નાનો છોકરો હોય તો એ મોબાઈલ ઉપર જ હોય. તમારે ક્યાંય બીજી ગેમ રમવાની એને એ જીદે નથી કરતા હવે કે મારે રમવા જવું છે, બહાર મેદાનમાં જવું છે, એવી જીદે નથી કરતા. અને એવા સંજોગોમાં મને લાગે છે પહેલાંય રમાતી હશે મીટ, તો પછી વચમાં બંધ થઈ ગઈ, પાછી શરૂ કરી. આ બહુ ખૂબ આનંદની વાત છે. અને અહીંયા હું હમણાં બધા જુદા જુદા ઝોન અહીંયાથી પસાર થતા હતા, હું જોતો હતો તો એલઆરડી નો બધાનું શરીર એકદમ ફિટ છે, એ ખૂબ આનંદની વાત છે. એટલે તમને જોઈને પછી મેં પાછું વિકાસ સહાયજીને પૂછ્યું કે મેં કહું ઓફિસરો ભાગ લેવાના છે કે નહીં, કે એમને બધાને જરા શરીર મારા જેવું ભારે થઈ ગયું છે એમ. તો કે ના, એમને ભાગ લેવાના છે ને જુદી જુદી રમતોમાં. મેં કહું સારું, આનંદની વાત છે. એટલે એક રમત બધી જ રીતે તમારા માનસિક તણાવની વાત અહીંયાથી થઈ છે, એ બધામાંથી મુક્તિ આપે એ વાત જરૂરી છે. પણ સ્વાસ્થ્ય માટે તો, ફિટ રહેવા માટે તો આ રમતનું મેદાન બેસ્ટ જ છે. એટલે તમને જે રમતમાં આગળ આવી શકાતું હોય તો એ રમતમાં તમારે અવ્વલ રહેવા માટે માન્ય વડાપ્રધાનશ્રીએ એકદમ મોટું પ્લેટફોર્મ બે હજાર દસથી શરૂ કરીને આજે બે હજાર ચોવીસમાં ખેલો india અને ખેલો ઇન્ડિયાની સાથે સાથે બે હજાર છત્રીસ ઓલિમ્પિક, એટલે દરેકે દરેક સ્ટેજે તમને એમ લાગે કે તમને આગળ વધવાના ચાન્સ છે, છે ને છે જ.